નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત ત્રિદિવસીય બાળમેળાનું સયાજીબાગ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો.
VADODARA મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાવનમાં બાળમેળાનો આજથી ત્રણ દિવસ માટે સયાજીબાગ ખાતે પ્રારંભ થયો છે. આજે સવારે સંગીતની સુરાવલીઓ વચ્ચે આકાશમાં ત્રિરંગી ફુગ્ગા છોડીને બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બાળમેળાને સયાજી કાર્નિવલ નામ અપાયું છે, જે તારીખ છવ્વીસમી સુધી સવારે આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી શહેરીજનો માટે ખુલ્લો રહેશે. શિક્ષણ સમિતિના આ બાળમેળાની શરૂઆત ઓગણીસો ત્રેપનમાં કરવામાં આવી હતી. બાળમેળાનું સમગ્ર સંચાલન બાળકો કરે છે. બાળકો દ્વારા યોજાતો આ પ્રકારનો બાળમેળો ભારતભરમાં સૌપ્રથમ છે. અઢારમી સદીના રાણી અહિલ્યાબાઈ હોલકર દ્વારા શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણીની જ્યોત સતત સળગતી રહે તે હેતુ ચરિતાર્થ કરતો લેસર શો પણ આ બાળમેળામાં રજૂ કરાયો છે. દર વર્ષે આ બાળમેળાની પાંચથી સાત લાખ લોકો મુલાકાતે આવે છે. બાળમેળામાં મનોરંજન વિભાગમાં કઠપુતલીનો ખેલ, cartoon characters, moon walkers, Mowgli walk જેવા આનંદ પ્રમોદના વિભાગો મૂકવામાં આવેલ છે. શિક્ષણ સમિતિ VADODARAની એકસો ઓગણીસ પ્રાથમિક શાળાઓ, દસ માધ્યમિક શાળાઓ તથા સત્તાણું બાલવાડીઓના ભૂલકાઓ દ્વારા રોજ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થશે. બાળમેળામાં અલગ અલગ થીમ ઉપર તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શનનું આયોજન મૂકવામાં આવેલ છે. સાથે જ આ બાળમેળામાં ખાણીપીણી માટે એકત્રીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. અહીંયા કુંભ મેળાને લઈને પણ વિશેષ શૈક્ષણિક પ્રોજેક્ટ ઊભો કરવામાં આવ્યો છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈએ જણાવ્યું હતું કે આજે બાવનમાં બાળમેળાનું ઉદ્ઘાટન બાળકો દ્વારા બાળકો માટે કરવામાં આવ્યું છે. બાળકો દેશનું ભવિષ્ય છે અને બાળકો માટે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સૌ કોઈને હું આવકારું છું અને બાળકો સાથે બધા અહીંયા આવો અને મેળાને માણો.
આજે બાવનમો બાળ મેળો, ખૂબ સરસ બાળ મેળાનું ઉદઘાટન મારા બાળકો દ્વારા. બાળકો માટે હંમેશાથી કહેતો આવ્યો છું કે બાળક એ આ દેશનું ભવિષ્ય છે અને આ દેશના ભવિષ્યના માટે જ્યારે આ બાળ મેળાનું આજે સુંદર મજાનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ VADODARA કોર્પોરેશન દ્વારા થવામાં આવ્યું છે, ત્યારે ખરેખર આ VADODARA શહેરના અમારા બાળકોને આ ચોવીસ, પચીસ, છવ્વીસ ખૂબ મજાના દિવસો માણવા માટે આવકારું છું. બધા બાળકોને કહું છું, આવો આપણે બધા જોડાઈએ અને આ બાળ મેળામાં અતિ ઉત્સાહી થઈ અને ખૂબ સરસ રીતે માણીએ અને માણીને ખૂબ આનંદ લઈએ. એના માટે આજના બાળ મેળો હતો. બાળ મેળાની શરૂઆત થઈ ગઈ છે. ત્રણ દિવસ ખરેખર બાળકો ખૂબ જોરમાં છે. અમારા બાળ હોદ્દેદારો કોઈ એટલી સારી સ્પીચ બોલી શકે એવું કદાચ કોઈને વિચાર ના આવે. અલગ અલગ લેંગ્વેજમાં, હિન્દીમાં હોય, સંસ્કૃતમાં હોય, ઇંગ્લિશમાં હોય, ગુજરાતીમાં હોય, કોઈ પણ લેંગ્વેજમાં એમને બોલવા કહો એ કડકડાટ બોલે એવા સરસ અમારા બાળ હોદ્દેદારો, સૌને અભિનંદન આપું છું અને બાળ મેળાની શરૂઆત માટે આપ સર્વને હવે ફરી એકવાર બધાને આવકારું છું. આભાર. અસ્તુ.
આજે VADODARA શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળમેળાનું શુભ શરૂઆત થઈ છે.
અલગ અલગ પ્રકારના તોતેરથી વધારે સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પચાસ હજારથી પણ વધારે બાળકો ભણે છે અને એકસો ને ઓગણીસથી વધારે સ્કૂલોમાં આ બાળકો ભણી રહ્યા છે, ત્યારે અને આટલું ભવ્યથી ભવ્ય જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપના માધ્યમથી સૌ પ્રથમ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારે બાળકોની ચિંતા કરીને તેવા ભણતરની સાથે સાથે આ પણ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરે છે. અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ બાળકો દ્વારા બાળકોના માટે સમર્પિત આ બાળ મેળામાં અને આનંદ મેળામાં આપણે બધા આવીએ અને છવ્વીસમી તારીખે રાત્રે સ્ત્રી શિક્ષણ પર અતિશય મહત્વનો અને ભવ્યથી ભવ્ય લેસર શોનું આયોજન કર્યું છે. તેમાં આ વડોદરા તમામ વડોદરાવાસીઓ આપણે ભેગા થઈને લેસર શો માણીએ.
આજે સયાજીબાગ ખાતે બાવનમાં બાળ મેળાનું ઉદ્ઘાટન સમારંભમાં આજે અમારે ઉપસ્થિત રહેવાનું થયું છે. બાળ મેળો એ વડોદરાની આગવી ઓળખ છે. સમગ્ર દેશની અંદર આ પ્રકારનું કોઈ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા થતું આજ આયોજન એ માત્ર ને માત્ર વડોદરાની અંદર થાય છે. અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજી જ્યારે પોતે શિક્ષણ માટે હંમેશા એમને એક સમગ્ર દેશને દિશા ચીંધી હોય, ત્યારે આ બાળ મેળાની અંદર પણ એવા ઘણા બધા દિશાસૂચક સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વૈજ્ઞાનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા છે. હું સમગ્ર વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આવો, આ ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખના બાળ મેળાની આપ સૌ આપના પરિવાર સહિત મુલાકાત લો, બાળકોની સાથે મુલાકાત લઈ અને અવનવું જાણો અને આપણા વડોદરાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે યંગ ટેલેન્ટ્સ છે એમને એમનું જે ટેલેન્ટ છે એને પ્રોત્સાહન આપો.